નમસ્કાર મિત્રો, હું છું ભાવિન શ્રીસિયા અને આજે અમે છીએ પાટડી પોલીસ સ્ટેશને. સુરેન્દ્રનગરનું ગામ છે પાટડી પોલીસ સ્ટેશન. ઘટના એવી છે કે આજે સવારે બાર વાગે ભારતની અંદર એટલી ખરાબ પરિસ્થિતિ છે જેની હું તમને જાણ કરું છું કે ગટરના અંદર બે છોકરાઓ કામ કરવા ઉતરે છે અને ગટરના અંદર કામ કોઈ પણ ઇક્વિપમેન્ટ વગર કે કોઈ પણ સેફ્ટી કીટ વગર અંદર ગટરમાં ઉતરે છે અને ગટરમાં ઉતરીને એમાં સત્તર વર્ષના એક સગીરનું મૃત્યુ થાય છે અને એક પુખ્ત વયના યુવાનનું મૃત્યુ થાય છે. ઝેરી ગેસને કારણે ફેફસામાં અને હૃદયની અંદર જવાથી માણસનું મૃત્યુ થાય. આ નોર્મલ કોઈ પણ માણસ જાણતા હોય છે. તમે જુઓ તો કે આજે પણ દુનિયા ચાંદ પર મંગળ પર પહોંચી ગઈ છે અને ભારત હજી ત્યાં છે કે ગટરના અંદર માણસ ઉતરે છે પોતે, કોઈ પણ મશીન નહીં, કોઈ પણ ઇન્સ્ટ્રુમેન્ટ નહીં, કોઈ પણ એવી ટેકનોલોજી નથી, માણસ પોતે ગટરમાં ઉતરે છે અને ગટરના ઝેરી ગેસથી માણસનું મૃત્યુ થાય છે. આવા હજારો કેસ બન્યા છે ગુજરાતમાં અને તમામ ભારતના અંદર હજારો કેસ બન્યા છે. પાટડીના અંદર વાલ્મીકી સમાજના બે બાળકનું મૃત્યુ થયું છે. આના માટે જવાબદાર છે પાટડી નગરપાલિકા અને ભારત દેશની ટોટલ સિસ્ટમ અને ગુજરાતની ટોટલ સિસ્ટમ જવાબદાર છે. કારણ કે આ કોઈ આકસ્મિક મૃત્યુ નથી, આને અકસ્માત કહેવાય જ નહીં, આને હત્યા કહેવાય. હત્યા એટલા માટે કહેવાય કે જાણતા હોવા છતાં તમે ગટરના અંદર માણસને ફરજ મજબૂર કરો છો કે અંદર ગટરના અંદર એ જઈને કામ કરે, અને એના માટે કોઈ સેફ્ટી સાધનો નથી હોતા. સત્તર વર્ષના છોકરાને કોઈ પણ જગ્યાએ કામ નહીં રાખવાનું અને કોઈ પણ જગ્યાએ નોકરી ના કરી શકાય એવા પણ કાયદા છે. સુપ્રીમ કોર્ટે પણ કીધું છે કે માણસને પોતે ગટરમાં ક્યારેય ઉતારવો નહીં, સુપ્રીમ કોર્ટનો પણ આદેશ છે. તેમ છતાં તમામ આદેશનું ઉલ્લંઘન કરીને અને પાટડી નગરપાલિકા બેફામ પોતાનું જે એમ કહેવાય કે તાનાશાહી ચલાવી રહી છે, પોતાની મનમાની ચલાવી રહી છે. અને એટલી જ જો બહુ એટલો બધો શોખ હોય ને કે ગટર સાફ કરવાનો તો પોતાના છોકરાને અંદર ગટરમાં ઉતારો, એકવાર ખબર પડે. આવતીકાલે પાટડીના અંદર સીએમ સાહેબ આવવાના છે. સીએમ સાહેબ સીએમ સાહેબનો અહીંયા પ્રોગ્રામ છે, ભૂપેન્દ્ર પટેલ સાહેબનો પ્રોગ્રામ છે. અમારી માંગણી એ છે કે જે મૃતક પરિવાર છે એને એક કરોડ રૂપિયા મળે. બીજું કે એના પરિવારમાંથી કાયમી નોકરી, સફાઈ કામદારની નહીં પણ કાયમી સરકારી નોકરી મળે, આ બીજી માંગણી છે. બે છોકરાઓનું કરુણ મોત થયું છે, નાના બાળકોનું કરુણ મોત થયું છે, એનો મલાજો જાળવીને, એની મર્યાદા જાળવીને કાલે સીએમ સાહેબનો પ્રોગ્રામ બંધ રહે. પ્રોગ્રામ બંધ નહીં રહે તો અહીંયા જેટલા પણ પોલીસ ઓફિસરો ઊભા છે એની સામે કહું છું, પાટડી ચક્કા જામ કરીશું. ભાવિન શ્રી હું પોતે બોલું છું. અને પાટડીના અંદર હજાર બે હજાર પબ્લિક બોલાવી મારા માટે કોઈ મોટી વાત નથી. સીએમ સાહેબનો પ્રોગ્રામ કાલે બંધ નહીં રહે, ચાહે લાઠીચાર્જ થાય કે ચાહે પછી એમને જેલમાં પૂરવામાં આવે. જેલમાં જવું એ મારા માટે કોઈ મોટી વાત નથી, અત્યાર સુધી કેટલી વાર જઈ આવે છે. પાટડી ચક્કાજામ કરીશું. જો મર્યાદા જાળવીને સીએમ સાહેબનો પ્રોગ્રામ રદ રાખવામાં આવે, કારણ કે મોત થયું છે અને એ નગરપાલિકાની બેદરકારીને કારણે, ગુજરાત સરકારની બેદરકારીને કારણે બાળકો મર્યા છે. જેના પરિવારમાંથી બાળકો જાય ને એને ખબર પડે, તમને તો શું ખબર પડે? તમારે તો ઘરે બેઠા બેઠા હમણાં સૂઈ જવું છે. વાત સમાચારમાં સાંભળીને આ મારો વિડીયો આવશે એટલે તમે જોઈ લેશો કે આ ઘટના બની, બે બે કલાકમાં ભૂલી જશો, તમે ઘરે જઈને સૂઈ જશો. પણ જેના પરિવારની અંદર જે ઘટના બની છે એ વર્ષો સુધી નહીં ભૂલી શકે, એના જેના બાળકો મર્યા છે એને. અને એમાં તો એવું છે કે એક બાળક એ એના માતા પિતાને એકનો એક બાળક છે, એમના વર્ષ પહેલાં એના લગ્ન થયા છે.
તો એના પરિવારનું શું? માટે આ જે અવસાન થયું છે જે બાળકોનું, એનો મર્યાદા જાળવીને કાલનો પ્રોગ્રામ બંધ રાખવામાં આવે. નહીં બંધ રાખવામાં આવે તો અમે ટોટલ જે દલિત સમાજ છે એ આખા પાટડીના અંદર જે છે એ રસ્તાઓ બંધ કરી દઈશું, પોલીસ સ્ટેશન ચક્કાજામ કરી દઈશું. ચાહે જે કરવું એ કરી લેવાનું, ચાહે જે ઉખાડવું એ ઉખાડી લેવાનું. હું ભાવિન શ્રી અહીંથી ખુલ્લી ચેલેન્જ આપું છું. નમસ્કાર, જય ભીમ, જય ભારત. જય ભીમ.